સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ગેરકાયદેસર ખનનમાં ભાજપના નેતાઓના નામનો પર્દાફાશ. મૂળી તાલુકાના ભેટ ગામે ગેરકાયદેસર કાર્બોસિલનું ખનન કરતા બ્લાસ્ટમાં ગેસ ગળતરથી 3 શ્રમિકોના મોત થયા છે, જેમાં 4 લોકો સામે ફરિયાદ થઈ છે. જેમાં ખીમજીભાઈ નરસિંહભાઈ સાદડિયા જેવો જિલ્લા પંચાયત સદસ્યના પતિ અને કલ્પેશભાઈ કેશાભાઈ પરમાર મૂળી તાલુકા પંચાયત સદસ્ય અને કારોબારી ચેરમેન છે. રાજકીય નેતાઓના ઓથા હેઠળ મોટા પાયે ખનીજ ચોરી થતી હોવાનું ચર્ચા છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. તો ત્રણેય શ્રમિકોના મોત થયાના સમાચારથી મૃતદેહને સગેવગે કરવાના પ્રયાસ કર્યાનો પણ આરોપ છે. જો કે રાત્રિ દરમિયાન પોલીસે સઘન પેટ્રોલિંગ કરી વાંકાનેર મોરબી હાઈવે પરથી ઇકો કારમાં મૃતદેહને સગેવગે કરવા લઈ જતા મૂળી પોલીસે ઝડપી પાડ્યા. પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મૃતકોના નામ લાખાભાઈ ડાભી, વિરમભાઈ કુકા અને ખોડાભાઈ છે. મૃતક શ્રમિકો ઉડવી, વીજળિયા, સગથરા ગામના રહેવાસી હતા અને છેલ્લા 6 માસમાં 20થી વધુ શ્રમિકોના મોત ગેરકાયદેસર ખાણોની અંદર થયા છે.
મૂળી તાલુકાના ભેટ ગામની અંદર 3 શ્રમિકો જે સરકારી ખરાબો છે એમાં સરકારે જે ખાણો બૂરી દીધી હતી એ ખાણોની અંદર ફરીથી રીઓપન કરવાથી 3 શ્રમિકોના ગેસ ગળતર થવાથી મૃત્યુ થયા. અને ગઈકાલે રાત્રે જે એફઆરઆઈ થઈ એમાં જે કુલ 4 આરોપી છે એમાંથી 2 આરોપીઓ ભારતીય જનતા પાર્ટીના છે. એક મૂળી તાલુકાના કારોબારી ચેરમેન છે અને એક આરોપી સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના સદસ્યના પતિ છે. એટલે આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અથવા તો ચૂંટાયેલા નેતાઓ દ્વારા આ પુષ્કળ માત્રામાં ખનીજ ચોરી થઈ રહી છે. માન્ય કલેક્ટર સાહેબને અને તંત્રને એવું કહેવા માગીએ છીએ કે જેટલી પણ ખનીજ ચોરી થાય છે એ સરકારી ખરાબામાં થાય છે, તો પછી આ જે સરકારી ખરાબામાંથી ચોરી થાય છે તો એના માટે ગ્રેન્ડ લેબિંગનો કાયદો પણ અમલમાં આવે અને જે આરોપીઓ છે એ આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે.
અને આ ભેટ ગામની ઘટનાના કારણે જે મૃતક 3 જણાના ગેસ ગળતરના કારણે મૃત્યુ થયા છે, તો અમારી લાગણી અને માંગણી એ જ છે કે તાત્કાલિક અસરથી આ જે મૃતક પરિવાર છે એને સરકાર દ્વારા 1.5-1.5 કરોડની સહાય ચૂકવવામાં આવે અને આમાં જે કંઈ જવાબદાર અધિકારી અને જવાબદાર ભૂમાફિયા હોય એને છોડવામાં ન આવે અને તાત્કાલિક અસરથી તેમની ધરપકડ કરવામાં આવે.
અમુક ઇસમો ગેરકાયદેસર ખનનની કાર્યવાહી કરતા હતા. એ દરમિયાન ગેસ ગળતર થતા એ પૈકીના 3 મજૂરોનું ગેસ ગળતરના કારણે સ્થળ પર જ મૃત્યુ નિપજેલ હતા. જે અંગે મૃતક મજૂરોના વાલી વારસોનો સંપર્ક કરી તાત્કાલિક તેમની ફરિયાદ લઈ ગુનો દાખલ કરી કુલ 4 ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરેલ છે, જેમાં જસાભાઈ રઘાભાઈ કેરાડિયા, જનકભાઈ જીવણભાઈ અણિયારિયા, ખીમજીભાઈ નરસિંહભાઈ સારદિયા તેમજ કલ્પેશભાઈ કેશાભાઈ પરમાર, આ 4 ઇસમો સરકારી ખરાબામાં કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન કરતા હતા. તેમને કોઈપણ જાતની સેફટીના સાધનો કે અન્ય તકેદારી નહીં રાખીને આ મજૂરોને જેના કારણે અકસ્માત થયેલો છે અને આ લોકો વિરુદ્ધ અપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરેલ છે. વિશેષ તપાસ મૂડી પીએસઆઈ ચલાવી છે. પોલીસને કોઈ પક્ષાપક્ષી સાથે કોઈ પ્રશ્ન હોતો નથી, તટસ્થ રીતે તપાસ કરતી હોય છે અને પોલીસ આમાં આરોપીઓના પક્ષ જોઈને નહીં, પરંતુ તટસ્થ રીતે આમાં તપાસ થઈ છે.